હરિઓમ હરિઓમ. ચંપા, એ ચંપા, મારા રૂમમાં મારો મોબાઈલ પડ્યો છે, એ લઈ આવતો.
એ હા બા, હમણાં લઈ આવું. બા, એ ભલે ને કામ કરે, લ્યો હું લઈ આવું.
ના ના, તું બેસ છાની માની. આપણે એને છે ને કામે રાખી છે, કાંઈ મફતમાં કામ નથી કરતી, સમજી? એ લઈ આવશે, કામવાળી છે એ.
હા, એ તો કામ તો કરે જ છે ને, ક્યાં બેસી રહી છે? આપણે થોડોક એની પ્રત્યે દયાભાવ રાખવો જોઈએ. એ પણ માણસ છે, કઈ મશીન નથી.
ભાભી, હવે તમે ચૂપ રહ્યો.
બા, તમારો મોબાઈલ મૂક્યો હો સામે.
કેટલી વાર લાગે? ક્યારની વાટ જોતી હતી. તું છે ને મન લગાવીને કામ કરજે, નહીં તો હું નોકરીમાંથી છૂટી કરી દઈશ હો તને. હા.
ના ના બા, એવું ન કરતા, મને નોકરીમાંથી ન કાઢતા. હું હવેથી મન લગાવીને કામ કરીશ. જો તમે છે ને મને નોકરીમાંથી કાઢી મૂકશો ને, મારે બે નાના નાના બાળકો છે, મને છે ને ખાવા પીવાના ફાફા પડી જશે.
બસ હવે આ બધા રોદડા રોવાનું બંધ કર અને બીજા બાકી કામ હોય એ પતાવ, જા.
ચાલ ચંપા, હું તારી સાથે આવું, આપણે રસોડામાં કામ પતાવી દઈએ.
આવાને છે ને બહુ માથે ન ચડાવાય. સાચી વાત છે હો.
એક કલાક પછી. બા, બધા કામ પતી ગયા, હવે હું જાઉં?
જાતી તી ક્યાં? મારી રૂમમાં ફરીથી પોતું મારી આવ, જા. પછી તું જા.
બા, હમણાં 2 કલાક પહેલા જ પોતું માર્યું.
ચંપા, તારે નોકરીમાંથી નીકળી જવું છે? નહીં તો જો અમે તને નોકરીમાંથી કાઢી નાખશું. આ છેલ્લો ચાન્સ છે, પોતું માર. આ બંગલો છે બંગલો, કાંઈ ઝૂંપડી નથી, સમજી? બરાબર સાફ સફાઈ કરવી પડે.
અરે તમે બધા રાયનો પહાડ શું બનાવો છો? ચંપાબેને હમણાં જ મારી સામે જ પોતું માર્યું.
મેઘા, તારે વચ્ચે ડબકા મારવાની જરૂર નથી કાંઈ, સમજી?
અરે તમે લોકો બધા શાંત થઈ જાઓ, હું ફરીથી પોતું મારી દઉં છું.
આવાને તો દાબમાં ન રાખીએ ને તો આપણી માથે ચડે. સાચી વાત છે બા.
બા, પોતું મારી દીધું, હવે હું જાઉં? બીજા દિવસે. જય શ્રી કૃષ્ણ બધાને. જય શ્રી કૃષ્ણ.
ચંપા, તું તો મોડી આવે છે આજે, 2 કલાક વહેલા કેમ?
જુઓ નાના શેઠ, મારી દીકરીને તાવ આવતો હતો ને, તો મેં કીધું થોડી વહેલી જઈને કામ પતાવી દઉં ને પછી એને દવાખાને લઈ જાઉં.
એ સારું સારું, જા કામ પતાવવા માંડ.
હા. અરે મમ્મી, તમે શું બિચારીને રોજ ટક ટક કર્યા કરો છો? બિચારી કામ તો કરે જ છે ને.
મેઘા, સાંભળી લે કાન ખોલીને, તારે છે ને ચંપાની કાંઈ ઉપરાણું લેવાની જરૂર નથી. મોટી સેવાભાવી થઈ ગઈ છે તે. મૂકો ને બધી વાત. મોટા ભાઈ, આપણી કંપની તો બહુ સરસ ચાલે છે. આપણી મહેનત પણ એવી છે ને વાલા. બેટા, આપણી કંપની છે ને આખા શહેરમાં ફર્સ્ટ નંબર પર આવવી જોઈએ હો. ખૂબ મહેનત કરજો બેટા. અરે મમ્મી, આપણે શહેર પૂરતી જ નહીં પણ ફોરેનમાં પણ નામ મળે ને એવું કામ કરીએ છીએ અમે.
ઓહોહો, આ ત્રણેયને રૂપિયાનો કેટલો પાવર છે. માનવતા તો હાવ મરી પરવારી છે. બિચારી ચંપાને કેટલી હેરાન કરે છે.
મેઘા, તું કઈ બોલી?
ના રે ના, હું તો તમારા મનમાં ને મનમાં વખાણ કરતી હતી કે તમે બંને ભાઈઓ કેટલી મહેનત કરો છો. મોરના ઈંડા ચિતરવા ન પડે હો. મમ્મી, આજે શેનું શાક બનાવશું?
જે બનાવવું એ બનાવો ને, પણ હજી ચંપા કેમ ન આવી? મોડું થઈ ગયું આજ ચંપાને.
હોય બા, કામ કાંઈક મોડું થઈ જાય, હમણાં આવશે. જય શ્રી કૃષ્ણ બા, આજે થોડુંક મોડું થઈ ગયું હો.
આ મોડું મોડું છે ને બીજાને હાલશે, અમારે ત્યાં નહીં હાલે, સમજી?
બા, તમે બિચારીની પરિસ્થિતિ તો સમજો, એની દીકરી બીમાર હતી તો દવાખાને બવાખાને લઈ ગઈ હોય એટલે મોડું થયું હોય.
બસ મેઘા, તારે એનું ઉપરાણું લેવાની કાંઈ જરૂર નથી.
બા, મને 5000 રૂપિયા ઉપાડ આપો ને, મારી દીકરીને તાવ આવે છે ને તો ડૉક્ટરે કીધું છે રિપોર્ટ કરવા પડશે.
ખબરદાર જો ઉપાડ માગ્યો છે તો. એક તો કામ ઘરના કાંઈ હરખા કરવા નથી અને ઉપરથી ઉપાડ માગે.
મમ્મી, તમે એની પરિસ્થિતિ તો સમજો, એ આપણે ત્યાં નોકરી કરે છે એટલે રૂપિયા માગે છે, એને આપણે એને મદદ કરવી જોઈએ મમ્મી.
ચંપા, હવે તું છે ને ઉપાડની વાત ન કરતી, ને ઉપાડ જોતો હોય ને તો તને આપી દઈ, પણ હવે નોકરીમાંથી છૂટી કરી દઈ, બોલ.
ના ના બા, ના ના, મારા ઘરમાં હું એક જ કમાવા વાળી છું. જો મારું કામ પણ છૂટી જશે ને તો મારું ઘર વેર વિખેર થઈ જશે બા. બા, ઉપાડ ન આપત કાંઈ નહીં, પણ નોકરીમાંથી મને છૂટી ન કરતા. હવે મારી દીકરીનું શું થશે? મારે કેમ રિપોર્ટ કરાવવા એના? ચંપાબેન, શું વિચારો છો? કાંઈ નહીં મેઘાબેન. મેઘાબેન, મારા કામમાં કાંઈ કમી રહી જતી હોય ને તો કહેજો. અરે ચંપાબેન, તમારું કામ તો સરસ ઓલરેડી જ હોય છે, તમારું કામ તો એકદમ ચોખ્ખું ચણાક. અરે બેન, અમે તો મધ્યમ વર્ગના માણસો, ચોખ્ખાઈ તો રાખવી જ પડે ને, નહીંતર તો અમને નોકરીમાંથી કાઢી મૂકે. તમે જોવો જ છો ને, બા ને બધા બે શેઠ ને મને કામની કદર ક્યાં કરે છે, મને નકરો ત્રાસ જ આપે છે. એ લોકો ભલે કદર ના કરે, પણ હું તારી કદર કરું છું ને, તું છે ને ધીરજ રાખ, સમય આવશે ત્યારે બધા સમજી જશે. અને હા, આ 5000 રૂપિયા રાખ અને તારી દીકરીના બધા રિપોર્ટ્સને બરાબર ઈલાજ કરાવજો હો. ના ના બેન, મારા રૂપિયા નથી જોતા, મારી દીકરીના નસીબમાં હશે ને તો એને સારું થઈ જશે. અરે તું ના નો પાડ, આ રૂપિયા તું રાખ અને આ રૂપિયા તારે મને પાછા નથી આપવાના. અરે બેન, તમે મારી ઉપર ખોટું ઋણ ચડાવો છો. ના ના, એમાં શું ઋણ, તું કામ તો કરે જ છે ને અહીંયા. બેન, તમે કેવા સારા માણસ છો અને સેવાભાવી પણ, ભગવાન તમને હંમેશા ખુશ રાખે. તમે તો મારા દીકરીના જીવનદાતા નીકળ્યા, તમારો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સારું સારું, હવે છે ને આ મેં તને રૂપિયા આપ્યા ને એ વાતની કોઈને જાણ ન કરતી, ગુપ્ત જ રાખજે. અને હવે તું તારું કામ કર, હું જાઉં છું. હા બેન, આવા માણસો પણ દુનિયામાં છે હો, ભગવાન સૌનો છે.
થોડા દિવસો પછી.
આ મમ્મી ને ભાભી કેમ હજી તૈયાર થઈને આવ્યા નહીં? આ બૈરાઓને છે ને વાર જ લાગે. ચાલો નીકળશું હવે.
હા ચાલો.
મારે નથી આવવું, મને છે ને જરાક માથું દુખતું હોય ને એવું લાગે છે.
બા, આપણે રસ્તામાંથી દવા લઈ લઈશું. હાલો ને, તમે આવશો તો મજા આવશે.
ના બેટા, મારે દવાખાને નથી જવું, હું ઘરે જ છું. ચંપા મને છે ને ચા બનાવી દેશે, એ પીને પછી મને સારું લાગશે. તમે તમ તાર જઈ આવો.
સારું મમ્મી. ચંપાબેન, અહીં આવજો. એ આવી બેન. હા બેન, બોલો ને. રમા, અત્યારે તું છે ને બાને ચા કરીને પાઈ દેજે ને અમે જઈએ છીએ મારા મામાજીના છોકરાના લગ્નમાં, અને બા ઘરે છે, એની તબિયત સારી નથી, એટલે તું પાછી છે ને બપોરે આટો મારી જાજે બા આગળ, હો ને? અમે શાંત થતા તો પાછા આવી જાશું. સારું બેન, તમે તાર નિરાતે જાઓ અને બાની કાંઈ ચિંતા ન કરતા, હું છું ને અહીંયા.
મમ્મી, તમારી તબિયતનું ધ્યાન રાખજો. અને તો હવે અમે જઈએ. હા હા, તમે તમારે જાઓ, અહીંયા ચંપા છે ને.
જઈએ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બા, તમે આરામ કરો, હું ઘરનું કામ કરી નાખું.
હા હા. બસ બેઠા બેઠા પગ દુખી ગયા, લે ને જરીક ઊભી થાવ. ઓ બાપા, ઓ બાપા, મને શું થાય છે, ચક્કર આવવા માંડ્યા. એ બાપા, એ બાપા, હું હમણાં પડી જઈશ, પડી જઈશ.
હાય હાય, બા બા, શું થયું? હવે શું કરવું? બાને પહેલાં તો સોફા ઉપર સુવડાવી દઉં. બા, એ બા, ચાલો તમને સોફા ઉપર સુવડાવી દઉં, ચાલો ચાલો. હવે ડૉક્ટર સાહેબને બોલાવવા પડશે. જોઈ લઉં ડૉક્ટર સાહેબના નંબર હોય તો. હા ભગવાન, ડૉક્ટર સાહેબને ફોન તો કર્યો છે, હમણાં આવું એમ તો કીધું છે, જલ્દી આવે તો સારું. લે આવો આવો ડૉક્ટર સાહેબ, જુઓ ને અમારા શેઠાણી બાને શું થઈ ગયું છે, જરીક તપાસ કરો ને.
ચાલો, તમે આ બાજુ વહી આવો, હું તપાસ કરી લઉં. જુઓ બેન, કાંઈ નથી, બીપી વધી ગયું હતું એટલે આવું થઈ ગયું છે. મેં ઇન્જેક્શન મારી દીધા છે અને તમને દવા આપીને એ ટાઈમે ટાઈમે પાઈ દેજો ને એવું લાગે ને તો પાછા મને ફોન કરજો. હવે હમણાં એ જાગી જશે ને સારું થઈ જશે હો.
એ સારું સારું ડૉક્ટર સાહેબ. સાહેબ, તમારી ફી?
હું તારા શેઠ પાસેથી ફી લઈ લઈશ હો, femily ડૉક્ટર છું ને એનો એટલે.
એ સારું ડૉક્ટર સાહેબ. બા, હું થઈ ગયું તમને? બા, હવે કેવું લાગે છે તમને?
હવે સારું લાગે છે હો ચંપા.
તમારે કાંઈ ખાવું પીવું છે?
ના ના, કાંઈ ખાવું નથી.
માથું ઉતરું બા તમારું?
હા, ઉતરું ને.
બા, બેઠું થાવું છે તમારે?
હા, થાવું છે.
હાલો બેઠા કરો હો. બેસાણું બા બરાબર?
હા.
અરે બા, શું થઈ ગયું તમને?
શું થઈ ગયું મમ્મીને?
ચંપા, મમ્મીને શું થઈ ગયું તું?
શેઠ, બાને છે ને ચક્કર આવ્યા ને તો બા પડી ગયા હતા સોફા ઉપરથી. પછી મેં ડૉક્ટર બોલાવ્યા, ડૉક્ટર સાહેબે ઇન્જેક્શન દીધું, દવા દીધી અને હવે સારું છે.
બેટા ચંપા, તે મેં કીધું કર્યું બધું ભૂલી જઈને મારી દવા કરાવી, મને નવું જીવન આપ્યું બેટા. વાહ, ધન્ય છે તારા સંસ્કારને, ધન્ય છે તારા મા બાપને, તારી સેવાની ભાવનાને. બેટા, આજે તું ન હોત ચંપા તો હું મરી ગઈ હોત બેટા. તે મને નવું જીવનદાન આપ્યું બેટા, મને માફ કરી દે, મેં તારી ઉપર બહુ જુલમ ગુજાર્યો, ન કહેવાના વેણ કીધા બેટા. હું તને ઓળખી ન શકી બેટા, હું તને ઓળખી ન શકી બેટા, મને માફ કરી દે, માફ કરી દે બેટા.
અરે બા, તમે ઊભા કેમ થઈ ગયા? બેસી જાઓ. તમે માફી માંગીને મારી ઉપર ઋણ ન ચડાવો બા, તમે શાંત થઈ જાઓ, ચિંતા ન કરો.
હા ચંપા, અમને છે ને પૈસાનું અભિમાન આવી ગયું હતું. અમને એમ થયું ધન દોલત એ જ સાચું સુખ છે. પણ ના બેન, તમે સાબિત કરી દીધું કે કોઈ ગરીબ, બીમાર, વૃદ્ધની સેવા કરવી એ જ સાચું ધન છે. બાકી માલ મિલકત તો નાશવંત છે. બેન, અમે તમને બહુ ત્રાસ આપ્યો, અમને માફ કરી દેજો.
અરે નાના શેઠ, તમારે માફી ન માગવાની હોય. તમે મને અહીંયા નોકરી ઉપર રાખ્યું ને એ જ મારા માટે બહુ મોટું છે. આ પરિવારના લીધે આજે મારા પરિવારનું ગુજરાન ચાલે છે.
બની શકે તો બેન, મને પણ માફ કરી દેજો, મેં પણ તમને બહુ હેરાન કર્યા છે.
ભાઈ, તમે તમારા મોટા ભાઈ સમાન છો. તમે કાંઈ પણ કીધું હશે ને મને કાંઈ ખોટું નથી લાગ્યું. ચંપાબેન, તમારો તો ઉપકાર માનીએ ને એટલો ઓછો છે. અરે બેન, તમારા ઉપકાર મારી ઉપર છે ને એ તો હું ક્યારેય નહીં ભૂલી શકું અને આ ભવમાં તો ક્યારેય તમારું ઋણ નહીં ચૂકવી શકું.
ખરેખર સમાજમાં ઘણા અભિમાની માણસો હોય છે મારા જેવા. ચંપાબેન તો ખરેખર અમારી આંખ ઉઘાડી દીધી, સત્યનું ભાન કરાવી દીધું. મોટા ભાઈ, ચંપાબેને ગીરવે મૂકેલા ઘરેણાં આપણે છોડાઈ આવશું. અને ચંપાબેન, અમે તમારી આ સેવાની ભાવનાથી બહુ જ પ્રભાવિત છીએ. અત્યાર સુધી તમારો પગાર 10,000 હતો ને, હવેથી અમે તમને 20,000 આપીશું. તમારે જ્યારે આવવું હોય ત્યારે તમારું ઘર સમજીને આવજો, કામવાળી થઈને નહીં. તમારી માટે આ ઘરના દરવાજા હંમેશા માટે ખુલ્લા રહેશે.
બસ બસ ભાઈ, આવું બધું બોલીને મને શરમાવો નહીં. મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને Subscribe જરૂર કરી દેજો. કમેન્ટ પણ કરજો. ધન્યવાદ.